તારીખ 4-3-2024. રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. ઘઉં લોકવન 475થી 520 રૂપિયા, ઘઉં ટુકડા 490થી 591 રૂપિયા, જુવાર સફેદ 778થી 865 રૂપિયા, કપાસ 1400થી 1600 રૂપિયા, બાજરી 381થી 410 રૂપિયા, તુવેર 1670થી 2000 રૂપિયા, ચણા પીળા 950થી 1141 રૂપિયા, ચણા સફેદ 1600થી 2300 રૂપિયા, અડદ 1371થી 1725 રૂપિયા, મગ 1400થી 1665 રૂપિયા, વાલદેશી 900થી 1738 રૂપિયા, મઠ 955થી 1230 રૂપિયા, વટાણા 910થી 1351 રૂપિયા, સિંગદાણા 1570થી 1685 રૂપિયા, મગફળી જાડી 1100થી 1285 રૂપિયા, મગફળી ઝીણી 1041થી 1256 રૂપિયા, તલ 2420થી 2650 રૂપિયા, એરંડા 1100થી 1133 રૂપિયા, સોયાબીન 850થી 870 રૂપિયા, સિંગફાળા 1170થી 1540 રૂપિયા, કાળા તલ 2800થી 2900 રૂપિયા, લસણ 1501થી 2600 રૂપિયા, ધાણા 1161થી 1835 રૂપિયા, ધાણી 1281થી 2225 રૂપિયા, મરચાં સૂકા 1200થી 3500 રૂપિયા, વરિયાળી 1590થી 2230 રૂપિયા, જીરું 4200થી 5000 રૂપિયા, રાયડો 1110થી 1281 રૂપિયા, મેથી 1151થી 1465 રૂપિયા, અશેરીઓ 1900થી 2000 રૂપિયા, કલોંજી 2800થી 3350 રૂપિયા, રાયડો 850થી 935 રૂપિયા, ગવારનું બી 955થી 955 રૂપિયા હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ.